દેશની અંદર લોકો મોંઘવારીના મારથી ત્રાહિમામ પુકારી ગયા છે, ત્યારે તેમની સમસ્યામાં વધારો થયો છે, કેમ કે reliance jio અને airtel કંપનીએ પોતાના રિચાર્જ પ્લાનની અંદર 10થી 21% જેટલો વધારો કર્યો છે. શું છે સમગ્ર વિગત, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. reliance jio પછી ભારતની સૌથી મોટી બીજી telecom ઓપરેટર ભારતી airtel મોબાઈલ ટેરિફમાં 10થી 21%નો વધારો કરવાની જાહેરાત કરી છે. સુનિલ ભારતી મિત્તલની telecom કંપનીએ કહ્યું કે તે 3 જુલાઈ 2024થી મોબાઈલ ટેરિફમાં સુધારો કરશે. હવે 179 રૂપિયાનો સૌથી સસ્તો પ્લાન 199નો મળશે, તે પણ 28 દિવસની માન્યતા, મર્યાદિત કોલિંગ અને 2 જીબી ડેટા ઓફર સાથે મળશે. ત્યારે 265 રૂપિયાનો પ્લાન 299 રૂપિયાનો મળશે. આમ 28 દિવસની માન્યતા સાથે દરરોજ અમર્યાદિત કોલિંગ અને 2 જીબી ડેટા ઉપલબ્ધ રહેશે. airtel એ કહ્યું કે તેમનું માનવું છે કે ભારતમાં telecom કંપની માટે નાણાકીય રીતે મજબૂત બિઝનેસ મોડલને સક્ષમ કરવા માટે એવરેજ રેવન્યુ પર યુઝર એટલે કે એઆરપીયુ 300 રૂપિયાથી ઉપર હોવું જોઈએ. અમે એન્ટ્રી લેવલ પ્લાનમાં 70 રૂપિયા પ્રતિ દિવસનો વધારો કરી રહ્યા છીએ. airtel ના રિચાર્જ પ્લાનમાં વધારાને કારણે આજે એનો શેર રેકોર્ડ હાઈ પર પહોંચી ગયો છે. ટ્રેડિંગ દરમિયાન તેમનો શેર 1536 રૂપિયાની સપાટીએ પહોંચી ગયો હતો. જોકે હાલમાં એ 0.46 રૂપિયાના ઘટાડા સાથે 1467 રૂપિયા પર ટ્રેડ કરી રહ્યો છે. આ વર્ષે સ્ટોક 44% વધ્યો છે. એક દિવસ પહેલાં reliance jio એ તેમના પ્રીપેડ અને પોસ્ટપેડ પ્લાનની કિંમતમાં 15%થી 25%નો વધારો કરવાની જાહેરાત કરી હતી. નવા ટેરિફ પ્લાન 3 જુલાઈથી અમલમાં આવશે. હવે 239 રૂપિયાનો પ્લાન 299 રૂપિયામાં ઉપલબ્ધ થશે. સૌથી સસ્તો પ્લાન એટલે કે 155 રૂપિયાનો પ્લાન 189 રૂપિયામાં ઉપલબ્ધ થશે. માસિક અને લોંગ ટર્મ રિચાર્જ પ્લાનના ટેરિફમાં વધારાની સાથે કંપનીએ ડેટા એડોન પ્લાનની કિંમતમાં પણ વધારો કર્યો છે. એટલે કે પ્લાન કે જે પ્લાન દરમિયાન ડેટા લિમિટ ખતમ થઈ જાય પછી વધારાનો ડેટા લે. 1 જીબી ડેટા એડોનનો ખર્ચ 15 રૂપિયા હતો અને હવે તે વધારીને 19 રૂપિયા ચૂકવવો પડશે. અગાઉ તમામ telecom કંપનીઓએ ડિસેમ્બર 2021માં પોતાના ટેરિફમાં 20%થી વધારેનો વધારો કર્યો હતો. તે સમયે jioએ 2016માં લોન્ચ થયા પછી 2019માં પ્રથમ વખત ટેરિફમાં વધારો કર્યો છે. jioએ 2019માં ટેરિફમાં 20થી 40%નો વધારો કર્યો હતો. હાલ તો રિચાર્જ પ્લાનના વધારાને લઈ અને લોકોમાં અને ખાસ તો એન્ડ્રોઈડ ફોન યુઝરની અંદર એક મોટી સમસ્યા જામી છે, કેમ કે હવે લોકોને આદત પડી ગઈ છે અનલિમિટેડ ડેટા વાપરવાની, જ્યારથી 5Gનો જમાનો આવ્યો છે. પરંતુ હવે એ ડેટાની તેમને વધારે કિંમત ચૂકવવી પડશે. હાલ સુધી બસ આટલું જ. જો આપને આવા સમાચારો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.